છેલ્લા થોડા દિવસમાં ગુજરાતમાં બગદાણાની બબાલમાં સતત ચર્ચાનો વિષય બની છે. ગઈકાલે 29 ડિસેમ્બર 2025 રાતના બગદાણા નવીન અને બાલધિયાના નામના કોળી યુવક પર 8 શખ્સોએ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે હુમલાને માયાભાઈ આહિરના પુત્ર જયરાજભાઈ આહિરના કહેવા પર કરવામાં આવ્યો હતો. તેવો આરોપી નવનીત માલતિયા દ્વારા લગાવવામાં આવ્યા હતા, જે તેમાંથી સાથે પોલીસ કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. તે બાદમાં મામલે કોળી સમાજના જે આગેવાનો અને હીરાભાઈ સોલંકી, કુંવરજી બાવળિયા, નીમુબેન બામણિયા, ઋત્વિક મકવાણા, કેસી રાઠોડ, સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલ અને રાજેશના ચુડાસમા જેમાં મોટા નેતાઓ પહોંચ્યા હતા. જે બાદમાં મામલે હવે સીએમ સાથે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બેઠકો બાદ હીરાભાઈ સોલંકી નિર્ભય ન્યૂઝ સાથે કર્યું હતું કે કહ્યું કે આજે કોળી સમાજ નેતાઓના, ધારાસભ્ય, સાંસદોના આગેવાન સાથે રાખીને મુખ્યમંત્રી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે કે રજૂઆતમાં સાંભળે છે કે બસ તપાસના લઈને ચિંતા હતી કે આ છે કે યોગ્ય તપાસ છે કે યાદ બાદમાં જે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. માયાભાઈ આહિરના અમારા વંદન છે કે લડાઈ સમાજમાં વચ્ચેની નહીં પણ ઊંધા ટ્રેક પર લઈને જઈએ તો વાત અલગ છે. પણ વધુ વધુ હીરાભાઈ સોલંકી કહ્યું, અહીંયાથી દાવ પેચ લાવવાની વાત નથી, પરંતુ અહીં સમાજને પણ વિનંતી કરું છું કે સમાજના મામલે ખોટી ટીકા ટિપ્પણી અને તરીકે મામલે ખાસ ટકોરો રહીને અપરાધી હશે તો તે દંડ આપવાની વાત છે કે દંડ આપતા અમને માયાભાઈ આહિર પાર્ટીના અમારા પોતાના જ અને વાત નકારીશું કરીશું અને તેમાંથી અસામાજની અને અસામાજિકમાં અસામાજિક અને તેમજ સમાજમાં નથી હોતા અને વ્યક્તિ અસામાજિક હોય છે.